દિવાળીની ખરીદી નીકળતા ગુનેગારો પણ બેફામ બનતા હોય છે. જો કે આ વખતે સુરત પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે અને બજારોમાં બેંકો બહાર, એટીએમ બહાર અને આંગડિયા પેઢી બહાર તથા ખરીદી વિસ્તારમાં સતત પેટ્રોલિંગ કરી શહેરીજનોને સુરક્ષિત રાખવાની કામગીરી હાથ ધરવામાં આવી હોવાનું સુરત પોલીસ કમિશનરે જણાવ્યું છે. સુરત પોલીસ હરહંમેશ શહેરીજનોની સુરક્ષા પર વધુ ધ્યાન કેન્દ્રિત કરે છે અને તેમાં પણ દિવાળી સમયે ચોરી, લૂંટ, સ્નેચિંગ, ઘરફોડ ચોરીઓના બનાવો વધી જાય છે, ત્યારે સુરત પોલીસે અત્યારથી જ શહેરના વિવિધ વિસ્તારોમાં નજર રાખવાની શરૂઆત કરી દીધી છે. સુરત પોલીસ કમિશનરે જણાવ્યું હતું કે સુરતમાં હાલ દિવાળીના તહેવારની શરૂઆત સાથે જ ખરીદી પણ નીકળી ગઈ છે. જો કે ચોરો શહેરીજનોને નિશાન ન બનાવે અને બેંકોમાંથી તથા આંગડિયા પેઢીઓમાંથી રૂપિયા લઈ નીકળનારાઓને પણ ચોરો નિશાન ન બનાવે તે માટે ખાસ ટીમો બનાવી પેટ્રોલિંગ કરાયું છે. સાથે અસામયિક તત્વો પર પણ સુરત પોલીસે બાજ નજર રાખી છે, તો લોકોએ પણ તકેદારી રાખવા અંગે સુરત પોલીસ કમિશનરે માહિતી આપી છે.
આજથી જે દિવાળીના ફેસ્ટિવલના ઉજવણીની શરૂઆત થઈ રહી છે, આના અનુસંધાને સુરત શહેર પોલીસ દ્વારા તહેવારો દરમિયાનમાં આ ઉજવણીમાં વિક્ષેપ પડે આ પ્રકારના કોઈ બનાવ ના બને, લૂંટ, ધાડ, કોઈ ખંડણી, કોઈને ત્રાસ આપવાનો, મારામારીના ગંભીર હિંસાત્મક બનાવ, જેથી આ તહેવાર ખૂબ રંગેચંગે ઉજવાય, આ પ્રકારની વ્યવસ્થા માટે કેટલાક પગલાઓ લેવામાં આવ્યા છે. Additional CPs sector 1, sector 2, crime branch, SOG, અમારા હેડક્વાર્ટરના પણ અધિકારીઓ, ટ્રાફિક બ્રાન્ચ અને દરેક ઝોનના ડીસીપી, એસીપીઝ, પોલીસ ઇન્સ્પેક્ટર, ચોકીના સ્ટાફ, ડી સ્ટાફ તમામને આના માટે વિગતવાર આયોજનપૂર્વક કામગીરી કરવાની સૂચના આપવામાં આવી છે. ગુનાહિત તત્વો સંપૂર્ણ રીતે કંટ્રોલમાં રહે અને સામાન્ય નાગરિકોને પોલીસ તરફથી મદદ અને હૂંફ સતત મળે આ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. જેના થોડાક જે વ્યૂહાત્મક આયોજન છે એના મુખ્ય મુદ્દાઓ આપની સાથે હું શેર કરું છું. આ તહેવાર દરમિયાન જ્વેલર્સ, આંગડિયા પેઢી, બેંકના અધિકારી કર્મચારીઓ સાથે એક વિગતવારની મિટિંગ યોજવામાં આવી છે. પોલીસ દ્વારા જે કામગીરી થઈ રહી છે એની સાથે સાથે આ લોકોએ પોતે શું તકેદારીના અગમચેતીના પગલાં લેવાની જરૂર છે આ બાબતે સમજ કરવામાં આવી છે.
જે જગ્યાઓ સંવેદનશીલ છે ત્યાં પોલીસ પોઈન્ટ પણ મૂકવામાં આવ્યા છે. જે જગ્યાએ માર્કેટ વિસ્તારમાં, બજારોમાં લોકો ખરીદી માટે આવતા હોય છે ત્યાં કોઈ ગુનેગારને તક ના મળે ચીલ ઝડપની કે કોઈ પણ પ્રકારના ગુના આચરવાની, આના માટે પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચ એસઓજી મારફતે hotel checking, ST stand, railway station, આ તમામ અગત્યના પોઈન્ટો ઉપર ખાસ ચેકિંગ રાખવામાં આવી છે. મુખ્ય બજારો, મોલ, ભીડભાડવાળી જગ્યાઓએ પીસીઆર વાન, જે અમારી ફ્લિકરિંગ લાઇટવાળી સ્પેશિયલ મોબાઈલ્સ છે, બાકી મોટરસાઇકલ ઉપર પોલીસના માણસો, જે વિસ્તારમાં જરૂર જણાય સાયકલ ઉપર પોલીસ પેટ્રોલિંગ, આ તમામની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. ખાસ કરીને શહેરમાં પ્રવેશ કરવાના જે ચેકપોસ્ટ છે ત્યાં આવતા અને જતા વાહનોની ચેકિંગની પણ સરપ્રાઇઝ ચેકિંગની વ્યવસ્થા રાખવામાં આવી છે. Pick pocketing, bag lifting, snatching આ પ્રકારના બનાવો ના બને આના માટે મેગાફોન મારફતે, ટ્રાફિકના અમારા અધિકારીઓ માણસો મારફતે તમામને જાગૃત અને સતર્ક રહેવા માટે સૂચનાઓ સતત આપવામાં આવી રહી છે. બેંકો અને એટીએમની આજુબાજુના વિસ્તારોમાં પોલીસ, ફ્રેન્ડ ઓફ પોલીસ અને બાકી ઓક્ઝિલરી એજન્સી સાથે મળીને આ પ્રકારના ગુનાઓ ના બની શકે આ પ્રકારની વ્યવસ્થા કરીએ છીએ. પોલીસ કંટ્રોલ રૂમમાં દિવાળીના તહેવાર માટે ખાસ ટીમ બનાવી સીસીટીવી કેમેરા મારફત વાજ નજર શહેરના દરેક વિસ્તાર ઉપર રહે આ પ્રકારની વ્યવસ્થા, ખાસ વ્યવસ્થા રાખવામાં આવી છે. વિશેષ નાઇટ રાઉન્ડની વ્યવસ્થા એટલા માટે કેમ કે દિવાળી ઉપર ઘણા બધા લોકો ફરવા જતા હોય છે અને ઘર લોક કરીને જતા હોય છે, જેથી કોઈ ગુનેગાર આ પ્રકારના દુસ્સાહસ ના કરે. સ્પેશિયલ નાઇટ રાઉન્ડના માણસોની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. જે સુરત શહેરના અને બાકી જિલ્લાઓના પણ નાસ્તા ફરતા જાણીતા ગુનેગારો છે એના માટે વોચ ગોઠવવામાં આવી છે, એની ચેકિંગની કામગીરી ચાલે છે. ટ્રાફિક પોલીસ દ્વારા ખાસ કરીને આ તહેવારના સિઝનમાં ચેકિંગ અને શંકાસ્પદ જણાતા વાહનોની ખાસ ચેકિંગ કરવામાં આવશે. તહેવારો દરમિયાન માર્કેટ વિસ્તારોમાં ભીડભાડવાળી જગ્યાઓ ઉપર ડુમસ રોડ, ઘોડદોડ રોડ, રાજમાર્ગ, એવી રીતે વરાછા, પૂણાના પર્વત પાટિયા આજુબાજુના વિસ્તાર, પાંડેસરાના વિસ્તારો, ત્યાં પોલીસ દ્વારા ખાસ ચેકિંગ અને પેટ્રોલિંગની વ્યવસ્થા રાખવામાં આવશે.
સુરત પોલીસ કમિશનરે જણાવ્યું હતું કે ઉચ્ચ પોલીસ અધિકારીઓ, પોલીસ સ્ટેશનના સ્ટાફ, ડીસીબી, પીસીબી, એસઓજી અને હેડક્વાર્ટર્સના સ્ટાફ તથા ટ્રાફિક પોલીસ દ્વારા શહેરીજનોની સુરક્ષાને લઈને પેટ્રોલિંગ સહિતની કામગીરી વધારી દેવામાં આવી છે. સેટા સાથે અઝહર કુરેશી.